સમાચાર પર નજર કરીએ ગાંધીનગર જેલ. ગાંધીનગર મહાનગર ભાજપા દ્વારા સોમનાથ મહાદેવ મંદિર નજીક મેદાન આયોજિત ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માના ભવ્ય સ્વાગત અને અભિવાદન સમારોહનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. મહાનગર અધ્યક્ષ આશીષકુમાર દવેના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ સમારોહમાં ધારાસભ્ય રીટાબેન પટેલ, ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, મેયર મીરાબેન પટેલ, મહાનગરપાલિકાના પ્રતિનિધિઓ, કાર્યકર્તા શ્રેણી તેમજ વિશાળ જનમેદનીએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. પ્રદેશ અધ્યક્ષના અનુરોધ મુજબ ભેટોની જગ્યાએ કાર્યકર્તાઓ અને નાગરિકોએ ઉપયોગી પુસ્તકો અને નોટબુકો અર્પણ કરી, જે હવે જરૂરિયાતમંદ બાળકોમાં વિતરણ માટે ઉપયોગમાં લેવામાં આવશે. તમામ 11 વોર્ડના ભાજપ સંગઠનની સક્રિય ભાગીદારી અને સુવ્યવસ્થિત આયોજન સાથે આ સમારોહ શ્રદ્ધા, ઉત્સાહ અને વિશાળ જનસમર્થન વચ્ચે સફળતાપૂર્વક અને ગૌરવપૂર્ણક રીતે પૂર્ણ થયો હતો.